હે માડી, અવનું ભલું કર માં. હારું ટીનુભા બીનુભા આયા તા લે?
ના.
અરે ભલો માણસ, એમને ખબર ના પડે? આ કાલે ગણપતિનો આવી ગયો દિવસ તો એમને કશું મને મળે નહીં. હા, તમે ઘેર હેડો, હું જતો હોઉં ટીનુભાઈ ઘેર, બરોબર? અને એમને કહું કે કાલે તો એ કરવાનું આપણે ગણપતિ લાવવાના. હા, અમને ભલો માણસ, એમને ખબર ના પડે? જવા દે, પણ એમના ઘેર જ તે. અને હાલના હાલ જ મૂર્તિ લેવા જઈએ, અત્યારે અત્યારે જ મૂર્તિ લાવી દેવી. જવા દેવું એ હરખા રહેજો ને પેલે એના કરતા બહુ. હો ટીનુજીને જઈને આવું, અંધારું પડવા આવ્યું. નહીં ફોન કર્યો કે નહીં કશું નહીં, પણ જવું એમના ઘેર જ તે. અત્યારે અત્યારે જ મૂર્તિ લેવા જઈએ ને. હવે ઘેર હશે કે નહીં પણ જોવું જ છે ને. ટીનોજી, ઓ ટીનોજી, અરે આ શું ભલો માણસ આવો આવો કરો છો?
કોણ હા
અરે આ બહાર આવો તમે.
ઓ કપૂરજી આવો.
શું આવો સંકોરો આવો આવો કરો? અંધારું પડવા આવ્યું, ભલો માણસ, ખબર નહીં પડતી?
અલ્યા ખબર હતી.
પોર પોર ગઈ સાલ આપણે ત્યારે બપોરોની મૂર્તિ લઈ આવ્યા હતા ગણપતિની.
હા એ વાત સાચી.
શું સાચી વાત સાચી વાત કરો ભલો માણસ? બધાને કીધું હો ભાઈઓ?
અલ્યા બધાનું કઈ કઈ થાકી જાવ પણ કઈ કોઈ મારા ઓડિશા ઘેર ભેગા જ ના થયા ને.
એવું ભૂડો ચાલતું હોય?
હું તમને ફોન કરવાનો જ હતો. હું કહું કપૂરજીને ફોન કરું તો અમે બે જણા લઈ આવીએ.
કશું ફોન નહીં કર્યો, આખો દાડો વાટ જોઈ મેં.
ના વાત સાચી.
શું ગાડા જોડે તો આજ શું કામ કરવા નહીં જતા?
લે હેડો ને આપણે બે હતા પેલા અમને બોલાવીને આવીએ. હેડો લે હેડો.
પેલા જેણુભાની આ હેડે એવું લાગે તો એ નહીં હોય.
હા તો જાણે તો હેડો. હા હા જાણે જાણ બંધ
અને મૂર્તિ લેવા હે ને આજ છોડે નહીં, અત્યારે અત્યારે જ જવાનું હો. કાલ સવારે એમને બેહાડવાની આપણે આયોજન કરેલું નહીં?
અત્યારે હાલમાં. હા હા કાલે બેહાડ દે.
અત્યારે મૂર્તિ ગમે તે થાય આપણે ચેતોભાઈ ગાડી લઈ જઈશું, બરોબર?
હા તો કશો વાંધો નહીં હેડો.
લે હાડો ફટાફટ હેડો. ટીનોજી અહીં મળે જ રાખવું હોય ને, બધા ભાઈઓને બોલાવીને આવીએ, બરોબર?
હમ હા હા આપણે મળે જ રાખવાનો, કશો વાંધો નહીં, આપણે મળે બેસીએ બધા.
જાણોજીને જઈએ. હવે આમ હરખું હેડો, પેલા મગર મૂડા જેવું ના હેડશો.
શું કીધું કપૂરજી?
અરે કોઈ નહીં, હેડો ને તમે જાણોજીને આ.
હેડો ને તાપુ. આ જાણુજી આયા
અરે ઓહો તારે
કે બાજુ હેડે?
શું
તમાર જોડે જ આવતા હતા બુડો.
આ તો રાતે શું
હોવા તા
તાર રાતે ભલો માણસ તમારા જોડે જ આવતા હતા ને?
લેવા? હું તો જવા બહાર નીકળ્યો. હું
બહાર નીકળ્યા તમને ખબર નહીં પડતી?
મારે બહાર જવાનું, હું શું કરું?
આ ગણપતિ મૂર્તિ લેવા જવાનું અત્યારે હાલમાં.
એ આ તો રાતે કોઈ ના આવે ગણપતિ મૂર્તિ લેવા.
અલે અત્યારે જ જવાનું હોય બુડો તમને.
આ આખો દાડો તો નાહી જાય હતા.
આ કપૂરજીને પૂછી જો.
અરે ભલા માણસ, ચેવા માણસ છો તમે?
કેવા માણસ છે? માણસ જેવા માણસ.
આમને એવું કર્યું પેલા વાળા આપણે બપોરની મૂર્તિ લાવી દીધી હતી, ખબર નહીં પડતી તમને?
હું તમને એ તો કહું,
શું એ તો કહું કહું કરો, અત્યારે જ જવાનું આપણે મૂર્તિ લેવા.
અત્યારે ચારે આવી રહી છે બુડો, આઠ વાગ્યા.
એ તો ચેતુભાઈ ગાડી કરી આપણે.
હવે
એ ગાડી કરે હું અત્યારે નહીં આવવાનું, તમે જાઓ લઈ આવો, મારા જોડે પૈસા નહીં, કશું નહીં.
અલે હેડો ભલો માણસ,
લઈ આવો એટલે હજુ તો પેલા ભેગા કરવાના આપણે, મળે બેહવાનું હો.
ના ના, હા ભેગા કરજો ને બધો જે થાય એ તમ તાર કાલે
આ લાલભા રહ્યા તે એમને કીધું, આમના ચાંદનું મેં કીધું તું.
વાત હાજે પણ મારો મગજમાં જ નીકળી ગયું હારું.
તમે જે
શું ભલો માણસ મગજમાં નેકરી ગયું નેકરી ગયું, ફોન બોન ના કરાય ચાંદનો?
અલે ફોન કહું તમને કહું જ ખરો કપૂરજી, તો હું મારો મગજમાં નીકળી ગયો.
કપૂરજી, તમે કપૂરજી આગેવાન થઈને તમને નહીં ખબર પડતી?
અરે આ ભલો માણસ પણ આટલા બધા ભાઈઓ, તમારે ફોન તો કરવો જોઈએ ને એકાદી.
કોને ફોન કરું?
હું તો તૈયાર હતો, તો આખા દાડાનો ઘેર હતો, પણ આ તમારે એકાઈનો ફોન આવ્યો?
પણ કોઈ કીધું જ નહીં મૂર્તિ લેવા જવાનું, શું ફોન કરું?
શિખર ચો ગગન જોડવા જતા રહેતા એ જ ખબર નહીં પડતી.
હું તો આજ આખો દાડો બહુ આખો નાખી ગયો હતો અને અત્યારે જો
આ
એટલે હું શું કહું, હેડો ના વડો લાલભાઈ રકઝક કરશે પા.
બહાર હેડો.
હેડો પછી એમને લાઈન હોય
ઓવ
હા તો હું તો નહીં આવવાનો,
ફટાફટ બોલાવો. પેલા ચેતુભા નકર ચેતુભા જતા રહેશે તો
આવું હેડો હેડો.
તમારે જવું હોય તો જાઓ,
ગાડી ખોશો તમે, અને મૂર્તિ લાયા વગર તો આજ રહેવાનું જ નહીં.
હા ના ના હેડો લઈ આવીએ.
હવારમાં સ્થાપના કરવાની છે,
લે હેડો જાણો હેડો, આવું
આવું જ પડશે.
આવવું જ પડશે તમારે.
પડશે હેડો,
શું ભણે આખી જિંદગી પૈસા નહીં પૈસા નહીં. લે હેડો, હું હાલ દઉં, ના હોય તો હેડો ભગવાનના કોમમાં.
એ એવું નહીં યાર, એવું નહીં, રાત પડે પૈસા ના કઢાય.
હા તો પછી અરે બધું કરે, પેલા ભગવાન લાવવાના છે, પૈસા નહીં
ભગવાન ના કોમમાં કાઢવાના.
એ ભગવાનને તો આપણે બે હાલવાના કાલે એટલે લાવવાના.
નડે? પણ ભગવાન આપણા ઘેર આવશે તો એમ કહેશો કે ભગવાન ના આવશો તમે?
ના
હેડો બોલો મોણા હેડો.
લે હેડો તો હેડો ફટાફટ.
સારું હેડો તો આવે.
ટીનોજી જા ભૂલ કરીએ કરવાની નહીં.
હા બોલો.
અને હા ને હવે લાલભાઈ જઈએ, લાલભાઈ મળી જાય ને તો આપણે નીકળવાનું ખટક રાખીને હેડવું પડશે ફટાફટ.
ના ના હેડવું જ છે.
હા ટીનુજી, આ લાલભાઈ આવી જાય, બૂમ પાડો ફટાફટ, નીકળે ગાર્ડન બહાર.
બોલો
હેડો.
લાલબા, ઓ લાલબા, શું ભૂડો ઘરને ઘરમાં ઘરમાં રહો તમે?
બોલો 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 બોલો.
અરે ઘરમાં ને ઘરમાં નહીં રહેતા, છોકરો બોકરો
હા ન્યાચા
અરે આ ન્યાચા પડો.
આ આવો પેલા
છોકરો બોકરો રડે.
શું છોકરો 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 કરો છો? બોલો
ચાના
ગણપતિ મૂર્તિ લેવા જવાનું અત્યારે હાલમાં.
અલા અત્યારે તો નહીં રાગ આવે.
શું થયું પા?
હા, છોકરો ને બોકરો રડે એટલે મારે નહીં રાગ આવે.
અરે શું ભૂડા છોકરાનું આપડે ખોજવણ ના હાલ દો ને તમે.
અરે આ શું,
અરે હું આગળ ના આલો પણ છોકરો હંગાત થાય છે.
અરે અંગત થતો હે બોલો?
આ હાલો બે કોણ પટવાની હોઈ જશે.
આજ તો તમારે બહાર જવાનું એ અંગત નહીં થાય?
તો
લે હેડો ફટાફટ આપડે મળે જવાનું અત્યારે હાલમાં.
કેવો માણસ ભલો માણસ આપણા મળે છે, બપોરોનું કઈ જાય તો હું.
હાર હેડો તા, હાર હેડો.
અરે હેડો હેડો ફટાફટ હેડો હેડો કપૂરજી હેડો હેડો ને બાપા હેડો હેડો.
હેડો હેડો, ખટક રાખો ફટાફટ. લાલભાઈ બધું ધ્યાન રાખવું પડે, વરસ આવી જાય ખબર પડતી નહીં.
ધ્યાન તો રાખીએ જ છીએ ને.
આ તહેવારો આવી ગયા બરોબર, કાલે મૂર્તિ હજી.
હા બોલો.
એ પેલા વિનુજી
વિનુજી ઘેર નહીં હોય અત્યારે
એ ઘેર નહીં હોય તર તો બોલાવા.
તો ફોન કર્યો મી પણ ઉઠાવે જ નહીં એને.
અરે ફોન તો કરો, ઉઠાવશે.
એવું થયું?
ફોન નહીં ઉઠાવતા ભલો મોણા, શી ખબર હવે ચો ગયા હશે.
કેમ એમના તો જયારે હોય ને ત્યાં ધ્વજ હોય,
તો અત્યારે હોય એમના મમના.
અરે એવું ના રખાય, હવે આપણે ભગવાનનું કામ કાર્ય કરવાનું હો.
પણ એવું નહીં કપૂરજી, તમે મારી વાત વાપરો.
હા
ગમે તે ઉઘરાણું આપણે નાખીએ ને, ગણપતિનું હોય, આઠમનું હોય કે નોરતોનું હોય, પણ દોઢ પગું નાટક જ કરતું હોય, જાર હોય તાર બહાર જતું રહે એવું થોડું ચાલતું હોય ભલો મોણા.
બરોબર. અરે એવું ના કહેવાય, દોઢ પગું કરીએ એમનું. હેડો ને આપણે બોલાવીએ ગમે.
અમે આ ચેવા ફટાફટ તૈયાર થઈ ગયા
એમને ખબર નથી.
હા એ તો બરોબર. હા આવી જશે, આપણે કરાવીએ એમનું સેટિંગ ગમે તેમ કરી.
તો લે હેડો મળે હેડો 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 હાર બે આવો હેડો.
મળે. હા બેહો જ ખરા આપણે. હેડો
એ એનું શું કરવાનું કહો વિનુજીનું?
અરે વિનુજીનું કરીએ આપણે કઈ કોન્ટેક્ટ ફરી કરીએ અમને ફોન મળે જ બેહો આપણે હેડો આવો.
પેલા મળે મળે જઈએ પછી બધું એમને જ પછી એમની વાત
હા રાવ મળ
હા બરોબર.
એ માં,
આમને તમારે તો બધું યાદ કરાવવું પડે વર્ષે ને વર્ષે.
એ માં,
એ માં આવું કરજે.
સારું કરજે મારી, સારું કરજો. આવો આવો કપૂરજી આવો.
બેહો લાલભાઈ.
આવો આ તો આ આવવાના તો ખરા જ તે. અરે મારી ભલું કરજે, પર ડગલો આગળ રહેજે માં.
હા હા,
તે આ ટીનુજી, આ પંખો બંખો તો કરો યાર, વાત તાપ કેવો લાગે
અલે આ ભલો માણો પંખાન વાયર તૂટી ગયો. હા ઓવ,
એવું? હા, તમે તે આવું રખાતું હશે.
તમારે
આ
કશો વાંધો નહીં, હેડો ને તમે પંખાની સગવડ કરાવો, ટેબલ વાળો કરાવી દઉં.
આ તો કોઈક શોર્ટ થાય ઉપર
ના ના, એ કઢાઈ નાખવાનું કંટારે હું તે.
હે ને, કઢાઈ નાખો.
ઓવ, કોઈ પોત મોણા આવે તો ખરાબ લાગે હું અમે તે.
ઓવા,
સાચી સાચી વાત છે.
અલે જ્યાણોજી અહીં તો એ પણ પમદાર ઘેર એમને બેઠો તો તાણે એવું હતું શોર્ટ આવતો હતો.
હા, પાણી બોણી લાવો, તમારે પીવું હ?
પાણી તો પીવું જ પડશે ને.
હવે ઘેર બોલાવીશું, અમે ઘેરથી લઈને આવ્યા છીએ પાણી.
ના, પાણી પાણી લેતા ઉભા રહો તમે,
હા, લેતા આવ લેતા આવ.
આ મગર મુડા,
પાણી લેતા તમે તો સુધી બેહો. હા,
એ હા,
આ મગર મુડા નહીં ખબર પડતી હોય
અરે એમનો મેં હમણાં તો આઈને ખાસે બોલ્યો કે બોલો માણસ મોટા હો તમને ખબર ના પડે.
એવું. આ ટીનુજી હે ને, એટલે એના જેવા માણસ.
આના વિનુજીની લોડીઓ જ રહી પછી એમને ચમનું ખેંચ ખેંચ કરું.
ટીનુજી તો વળી શી ખબર શું કામ હોય યાર, યાર જ નહીં હોતા.
શું કામમાં પડી જાય ખબર જ નહીં પડતી.
ગણપતિનું આવે તોય કોનુડાનું આવે તોય
તો એ ઘેર નહીં રહેવાનું, તો એ ઘેર નહીં રહેવાનું.
નવરાત્રીમાં શી ખબર નવ દાડા ઘેર રહેતા હોય.
પણ હવે રાતે ભજન ભજન કરશું, પછી કાલે મૂર્તિ લઈ આવીએ ને આપણે, બરોબર?
હા, હવે તો કરવું જ પડશે ને.
અને બેહાર દઈએ એટલે કાલથી નાઈટ એમની ચાલુ થઈ જાય. હવે અત્યારે ને અત્યારે આપણે મૂર્તિ લેવાનું કરવું હોય, બરોબર? મૂર્તિ લઈ આવીએ ને તો હવારમાં સ્થાપના થાય, બરોબર ભાઈ?
સ્થાપના થાય પણ મારા જોડે પૈસા નહીં, હવે શું કરશું? તમારે હાલ દેવા પડશે અત્યારે તો.
અરે પૈસાનું તમે શું કરો છોડો, ખાલી તમે સાથ હાલો.
સાત તો આપણે પૂરો પૂરો હાલ દઈએ.
મન તો તમે ફૂલ કરી નાખો.
લો કપૂરજી પાણી પીવો.
ચાલુ પાણી પીવો.
પેલા કપૂરજી ના લો, આગેવાન ને કહેવાય મોટા.
બસ.
લો
લાલબા લઈ લો.
તેનો જે મઠ તો સારો બનાવ્યો હો,
હા, મારે
મળ સરસ નહીં કર્યા, હવે કોમ કરાયું બધું.
સારો કર્યો. થોડુંક આ ફિટિંગ કરાવી દેજો પણ. હા હા,
ના ના, એ કરાવી દેવું છે બધું.
ફિટિંગ બરોબર નહીં કરાય.
બેહવાનું બેહવાનું સારું હોય તો કમ્પ્લીટ બની જાય.
લો. તમે શું લેવા આવ્યા? તમારે નતું આવવાનું.
એટલે ભલો માણસ મારે ઘેર છોકરો રડતા હતો, હું નતો આવવાનો.
તમે ના આવ્યો હોત તો તમે ના આવ્યો તો હું નતો આવવાનો. આ બેસવા જ જતા. અરે હવે એમને ખબર નહીં પડતી ટીનુજીના આગેવાન.
આ તાર વેરાવાનું બધું લેવાનું રાખે.
આ તમારા લીધે મારે આવવું પડે.
અરે ભલો માણસ લે, હું આ હેડે મારે એવું હોય તો નહીં.
કેમ હું તમારે કેવી કેવી હેડો.
અરે હો
હા,
આને બુડો એમનો મોઢા જેવું કર્યું, પેલા આપણે ગરમ કરી કાઢી મેલે.
જાઓ ને લેતા આવો ને, જાઓ ને, રીહે બરાય નહીં આવે.
લેતા હોય એટલે લાવવા તો પડશે જ તે ને, જવાનું હોય એટલે.
હા જાઓ લેતા આવો જાઓ, મારે તો નહીં આવે.
અરે અમને ખબર પડે હા તમને કશી?
કપૂરજી, મોડા જેવું મારા જેવું ના કરશો, નકર હું જતો રહે.
અરે બેહો હવે, હોશી હોશી નું કર્યા વગર તમે ભલો માણા કઈ કકડાટ કરવા થોડા ભેગા
અલે બેહો ભલો મોણા, બેહો તમે, બેહો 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 ને યાર જેણાજી તમે તે.
આવું થોડું હોતું હશે.
કર્યા અમે.
ના ના બેહો બેહો કપૂરજી, તમે લઈ આવો જાઓ જાઓ
બેહો તમે બેહો.
તમે અડધી રાતે ગણપતિ લેવા જવાનું કહો યાર, આ તો સારું
બેહો.
અરે જવું પડે એ તો લાવવા પડે ભાઈ.
અમે આયા યાર. આખો દાડો ક્યાં જતા રહ્યા હતા તમે?
એટલે તમારે કકડાટમાં આવું ને આવું કરશો ને તો હું ફરી વાર એકલા લાવી દઈશ ને કન્ટિન્યુજી.
અરે આ ભગવાનના કોમમાં આવું ના કરશો. અરે ના ભલો
લઈ આવજો એકલા.
હે, આ તો કોઈ ભાઈઓ હતા, ભાઈઓ ભેગા થઈને અવસર કરીએ
મોણા, જાઓ તમે પેલા લાલભાઈ. ના ના બેહો બેહો
આવું થોડું ચાલતું હશે યાર, મોડા જેવું
સારું.
જાઓ ના ના
મોડા જેવું.
બેહો ઘડીક વાર તમે.
બે જવા દો ને યાર તમે એક તો.
એ લાલભાઈ કશું નહીં કહ્યું તો.
ઓહો લાલભા, એ લાલભા, એટલે ભલો માણસ એવરી રીહે રીહે શું હેડા જાઓ છો તમે?
અલે કપૂરજી, પેલું પેલું ડોમરું કેવું બોલી જાય,
શું કપૂરજી કપૂરજી કરો છો? અરે એ તો બોલ્યા કરે, હું નહીં બેઠો. હેડો પછી આવું ને આવું કરશો તો પછી આ મીટિંગ આપણે કર્યાનું શું?
કઈ જાય તો ફરી બોલો નહીં એવું,
અરે વિનુજીનું સંભાળ આપણને એમનું ફોન કરાવું, એમને બોલાવી લઉં એવું લાગે તો ચો જયા છે. બેહો તમે શાંતિથી,
ફરી કહેજો બોલો નહીં ડોમરું.
અરે હું લાલબા બુડો આવો
ના બોલો.
અરે ટીનુજી ભાઈ,
ના જા ના ભાઈ, હાઈ રે ના, તો ભગવાનનું કાર્ય ભલો મોણા, બેહો ને તમે શાંતિ.
હોવે બેહો.
પણ એ ડોમરું કે કેવું બોલે?
ડમરું ડમરું ના કરશો હવે, બેહો.
એ આ કપૂરજી સમજાવો, ડમરું ડમરું કરીને આ શિયાળ જેવું મોઢું લઈને પાછા આવે
અરે રો આના તમે એક તો
આવા ટીનોજી ઓછા નહીં, ચાંદની ખબર હોત તો આવું થાત.
પાછા. આ શિયાળ જેવું મોઢું લઈને તો પાછા આવે.
બેહો ને હવે તમે તે
બેહો
ઓ જ્યાં સુધી શિયા ના કરશો,
સોને વેસુ ના ચડાવશો.
આ શિયાળ જેવું જ છે ને, તરવાર શિયાળ જેવું કેમ નહીં? કપૂરજી તમે
ટીનોજી, હવે તમે એની માથાકૂટ કર કર ના કરશો ને.
મારા માથા કૂટે લે, મારે જવાનું તો તમે લઈને આવ્યા બે કલાકથી બે
અરે
અરે આ
પેલા
ભલો મોણો ફોન કરો ને પણ.
આવવું પડે એ તો ભયો ભેગા રહેવા તો આવવું પડે.
પેલા દોઢ પગાર તમને ફોન કરો, ફોન કરો પેલા
જો
ઘડીકમાં લાલભાઈ નાખી જાય, ઘડીકમાં તમે પેલે કરો, એવું ચાલતું હોય?
અરે ફોન કરો ને તમે ભલો મોણા, પેલા ને એને આવવું હોય તો આવી જાય.
એ જતા રહ્યા શિયાળ જેવું મોઢું લઈને પાછા આવ્યા.
આવવું હોય એટલે આવવું જ પડશે અમને, છૂટકો નહીં.
હા તો ફોન કરો ફટાફટ, હેડો.
એ તમે ફોન કરો ને કપૂરજી, શું કરો?
અરે એમનો જ નંબર જોવું હું, ભલો માણસ ઉભા રહો, ફોન કરો તમે, નરો કકરાટ કર કર કરો
શું આમનો નંબર જોવું?
કરો કરો ફોન.
કકડાટ કરે જ તે ને.
અને એમને ખબર ના પડે વિનુજીને તે ફોન જ કરું હું.
જલ્દી કરો ફટાફટ હેડો.
વાપરો તમે લો, નહીં કર્યો ફોન
હલો.
વિનોજી?
હા.
અલ્યા ભલો માણા, ચો નાહી ગયા તો તમે આજે ઘરે આવીને જાય અમે.
અલ્યા ભાઈ, ઘેર આયા પણ તમે નવરા, અમે થોડા નવરા છીએ ભલા મોણા.
હા, અમે એકલા તો નવરા ફરતા ફરીએ એમ ને,
તારે અમાર કામ ધંધો હોય કે નહીં?
અને કશું ખબર પડે કે નહીં પડતી તમને?
મને શું ખબર પડવાની? બોલો ને, શું કામ હતું? ફોન કર્યો?
આ ભલો માણસ પેલો ગણપતિની મૂર્તિ આપણે લેવા જવાનું આયોજન નહીં કરવાનું?
શાનું આયોજન?
અરે મૂર્તિ કાલે આ સ્થાપના કરવાની છે, કાલે એમનો દિવસ આવી જાય ગણપતિ બેહાડવાનો.
એટલે લેવા જવાનું મૂર્તિ?
હોવતા હાલના હાલ જ જવાનું હો અત્યારે જ તે. અને તમે ઘેર, હેલો,
હા.
તમે બહાર ગયા તા, ઘરે આવી ગયા કે નહીં?
એટલે ઘેર આવી ગયો, પણ મારે થોડુંક મોડું થઈ ગયું વચ્ચે યાર. એક જગ્યાએ મારે થોડુંક એક ભાઈ જોડે ટસલ થઈ ને, એ હું થોડોક લેટ પડી ગયો ભાઈ.
હા હા, હા, એ તો બધા અમે ટીનુભાન મઢમાં બધા ભાઈઓ ભેગા થઈને બેઠા, તમારે ઘેર જઈને આયા પણ તમે હતા નહીં.
આજે હું તો આવ્યો, હજુ અભી હાલ જ આવ્યો ભાઈ.
આ જો અહીં તો બધા ઉકરીને ઉકળતા તેલ જેવા થઈ ગયા. હા, ભણો તમારું કેટલું કીધું હ.
તો મારા વિશે તો પેલું મગર મોઢું જ બોલતું હશે.
અરે એ બોલતા હતા પેલા જ્યાણોજી કેટલું બોલતા, લાલભાઈ ઉકર્યા હતા આજ તો ભલો માણસ. પણ મારે કેટલું ખબર ખબર કરું અને તમારું કેટલું ખેંચું?
એ ડોમરા ને લાલભાઈ કહી દેવાનું કે બહુ ગરમી નહીં કરવાની.
એ તો ગરમી નહીં કા બધા આયા જ છે, અમે બેઠ્યા છીએ.
એવું?
તમે એક કામ કરો ને, ફટાફટ આવી જાઓ હેડો, ટાઈમ બગાડશો ને.
હા, હારું હેડો, હું આવી જાઉં હો.
હા આવી જાઓ ને.
એટલે શું કે હે દોઢ પગ ચારનો વાત કર કર કરો
હા હા,
અલ્યા બરો મારા નોતીનું ના કરશો ને તમે.
તમે. હા,
હવે મારી ફોનમાં વાપરી જશે તો અહીંયા તીસરું હું કરશે.
આવું ના ચાલે કઈ.
આવી જાય હે, આવી જાઓ હેડો.
હારું હેડો, હું આવું હેડો.
એ હા
એટલે હારું, આ આગેવાનનો ફોન આવ્યો તો કઈક ગણપતિની મૂર્તિ લેવા જવાનું હે. પણ લાઈ ફોન આવ્યો તો જવું ફટાફટ. તો મારું હારું પેલું ડોમરું ડોમરું જબરું બોલતું તું. હા, એ ડોમરાનો તો વારો પાડું યાર છે નહીં. એ ડોમરું ને પેલું મગર મોઢું.
જય માતાજી.
હા હા એ આવ
આવો વિનુજી,
એટલે શું આવો આવો, એટલે એ ડોમરા,
આવી ગયા ભલો માણસ ખરા.
એટલે શું બોલે દોઢ પગા બે નહીં?
એટલે ભલા મારા શું તને હું એમ કહું બોલવાનું ફોન છે?
ના ટાઈમે.
અરે શું બોલ્યો હું?
એટલે બધું મને ફોનમાં ખબર પડી ગઈ.
અલે ઓ ઓ વિનોદજી, તમે વા
બેહો ને ભલો મોણા.
અરે ભાઈ બેહવા વાત નહીં,
અરે આવું ને આવું કરશે તો હું નાહી જઈશ યાર.
બેહો બેહો, તમે બેહો.
અલે
એવું નહીં, મારે વાંધો જોડે બેહવું જ નહીં ભલા મોણે.
અરે
કેમ નહીં લેવું?
એટલે ફોનમાં આ ખબર નહીં તમને લે.
અરે વિનુજી,
અરે હું નહીં બોલ્યો વિનુજી યાર.
ના, મારે તો કોણ છે નહીં એવું નહીં.
એ તો ફોનમાં તમારો અવાજ એવો આવ્યો છે, બાકી હું નહીં બોલ્યા, લાલભાઈ બોલ્યા છે.
અલે વિનોદજી,
અરે લાલભાઈ નહીં, તું ડોમરા બોલે ને તાર નકર એક
એ હું નહીં બોલ્યો
એ તમે રગઝગ મેલો ને ભલો મોણા હતા.
તો આ ઢોર પકડ સમજાવી દો ને કે હું ઘેર નાહી જઈશ.
જે કરો અલે મીકો ને તમે
હવે તું તું
એ
જે કરવાનું હોય એ કરો ને પેલા.
તું ઓછો નહીં
હું કશું નહીં બોલ્યો યાર,
ઉડાર્યા ગમરા અમને.
મગર મુડા, તું બોલ્યો
તમે મારું નામ મારું નામ ના લો.
અરે વિનોદજી,
એ સમજાવી દો ને કે હું તો હા હેડો ઘેર.
અરે બે એક ના લાવો ને એક જાય હે ભલો.
એ બેહો બેહો.
તો
અરે જ્યાંજી બેહારો ભૂલો.
તે જવા દો ને, જવું હોય તેને
અરે વિનોદજી,
નહીં જવા દેવાના.
વાત કરે તે.
એટલે એક તો પાછું નવ વાગે આવે, પાછું આપણા ઉપર ગરમ થાય.
આપણે વડવા ભેગા નહીં થયા, ગણપતિ લાવવાના એટલે ભેગા થયા. તમે બુડો ભલો મોણા એક તો વડવડ ના કરશો.
એ તો મને ખબર હે.
વિનોદજી, આવા ખીજવેલા ભમરા બેહી ગયા હોય પાછા પૂરા તો વાત કહું, હેડવું નહીં આપણે ગણપતિ લેવા.
હો અલ્યા ગણપતિ લેવાનું હું શું કહું, બંધ રાખો ને મારું મોનન.
હા ચમ?
આ ડોમરા બે હાલ ને ગણપતિની જગ્યાએ.
અરે આ ભૂલો એવું ના કહેવાય તમારથી.
હે
બે હાલ મગર મુડા, હું થોડો ગણપતિ લાવું.
અલે એ મગર મૂડું મગર મૂડું નહીં કરવાનું.
આ નહીં ગણપતિ જેવો ઊભો તો વાત
ગણપતિ જેવો લાગુ તને ડોમરા?
તમારે લડ્યા ઝઘડ્યા પાર આવશે કે નહીં?
વાત તો સાચી તમારી હો.
તો એ દોઢ પગા હરખું બોલજે તું, હરખું બોલ.
આ હારું ગણપતિ જેવું જ છે.
અત્યાર સુધી એમ જોડે ચોટે, માર જોડે ચોટે તું ન કપડા થાબડી કાઢે હે નહીં.
હે અલે એ વિનોદ,
જો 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 કાકા કેવું કે શું ટીનોજી ટીનોજી ભલો માણસ ચારના બધા મેં ભેગા કર્યા, મારી ઉપર બધા ખેંચાવાનું હોય.
અરે ટીનોજી બહુ પાવર ના કરશો. અરે ખેંચાવાનું નહીં, પણ આપણે કાર્ય શું કરવાનું હોય?
એક તો છેલ્લું આવ્યું પછી એવું કરે હતા.
અરે એમના કોમ માટે જયા હતા ભલો મોણા?
એ બે તમે નવરા, અમે નવરા નહીં.
અરે અમે કોઈ નવરા નહીં, પણ આ તો ભગવાનના કાર્યમાં અમે હેડે પહેલા આ ગયા તે.
વાત કરે છે. તમે ના આવી ગયા ત્યાં નાવાય નહીં રહ્યા, ખાવાય નહીં રહ્યા, વાત કરો છો.
હા તો હેડો ઉભા થાવ, હેડો અત્યારના અત્યારે જ જવાનું. હા
અત્યાર અત્યાર
અત્યારે અત્યારે જ જવાનું હોય, તમે હેડો, નકર તો ભાઈ તમારથી જ ભગવાને કંટાળે હો.
પણ હું શું કહું, હેરતા જવાનું? હા
હેડતા નહીં,
હેડતા નહીં
તા
ચેતુભાન ગાડી મેં કરી દીધી હ.
એવું લે હેડો તો પછી જવાનું હોય તો મોડું ના કરજો હો.
હોવ તા હેડો હેડો મેલુજી હેડો. હોવ આવો કાકા.
ગાડીમાં આગળ તો હું બે હે, પણ જો સમજી લેજો કપૂરજી,
આગળ હું બે.
અરે આ અરે તમે બધા આગળ બેસી જજો, હું પાછળ બેસે બસ. પણ તમે હેડો,
એ કશો વાંધો નહીં, પણ ગાડીમાં તો આગળ હું જ બેહવાનો, દોઢ પગે બેસતો નહીં મારા જગ્યાએ.
તમે એને બિહાર દેજો બાપા.
આગળ બેસી જજો ને તમે.
હો અમાર તો કોઈ નહીં બેહવું આગળ, તમને બહુ આગળ આગળ બેહવાનો અવાજ છે.
હેડો ઉતાવળા આમ.
હવે ઝઘડા ઝઘડ કરીને તમે મૂર્તિ લેવા ના જશો, આમ હસતા ખેલતા જાઓ મૂર્તિ લેવા. હેડો ટીનુજી હેડો.